તેજસ્વી વિદ્યાર્થીઓનો સરસ્વતી સન્માન કાર્યક્રમ 2024 યોજાયો શ્રી માંડવી મહેશ્વરી મેઘવાડ સમાજ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રતન જ્યોત ગણેશ દેવના મેળાનું આયોજન બાદરવાસુ સુદ ત્રીજ અને ચોથના રોજ કરવામાં આવ્યું હતું સમગ્ર આયોજન સમસ્ત મહેશ્વરી સમાજના પીર સાહેબ નારાયણ દેવ લાલણના આશીર્વચન સાથે કરવામાં આવ્યું હતું તમામ આયોજન સમાજના પ્રમુખ હરેશભાઈ ફુફલની સૂચના અને સંપૂર્ણ માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું જેમાં તમામ કાર્યક્રમનું સંચાલન સમાજના મહામંત્રી દિનેશ મુછડિયાએ કર્યું હતું ભાદરવાસુ ત્રીજના રાત્રિના નામાંકિત ભજન કલાકારો દ્વારા સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું બાદરવાસુ ચોથ ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ દેવની વિશાળ શોભાયાત્રાનું પ્રસ્થાન સમાજના વરિષ્ઠ હિરજી હિરજીદાદા માતંગ અને મૂળજી ધુરિયા મહારાજના ધાર્મિક વિધિ વિધાન અને વેદવચન સાથે શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું આ શોભાયાત્રાને સત્કારવા માંડવી વિધાનસભા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે શોભાયાત્રામાં હાજર રહ્યા હતા અને તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન નિમિત્તે ઇનામ બેટ સોગા જાહેર કરી હતી આ શોભાયાત્રા વાજતે ગાજતે સમાજવાડી મધ્યે આવેલ રતન જ્યોત ગણેશદેવના મંદિરે પૂજા અર્ચના સાથે સંપન્ન થઈ હતી તેજસ્વી વિદ્યાર્થીનું સરસ્વતી સન્માન કાર્યક્રમમાં સૌ પ્રથમ મંચસ્થ દીપ દીપ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી ત્યારબાદ માહેશ્વરી દીકરી ગ્રુપની બાલિકા દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું સ્વાગત ગીતનું સંપૂર્ણ આયોજન માંડવી તાલુકાના માહેશ્વરી મહિલા સંગઠનના ભૂતપૂર્વ પ્રમુખ જયશ્રીબેન મુછડીયા દ્વારા કરવામાં આવ્યું તેજસ્વી વિદ્યાર્થીઓનું સરસ્વતી સન્માન કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને મોમેન્ટો અર્પણ કરનાર દાતા ડોક્ટર મંજુલાબેન મુછડીયા વતી કારાભાઈ મુછડિયાનું સન્માન કરવામાં આવ્યું હતું સમાજના વરિષ્ઠ ધર્મગુરુ હિરજી માતંગે પ્રાસંગિક પ્રવચનમાં સમાજના શિક્ષણને વેગ આપવા વિદ્યાર્થીઓને જીવન સંદેશ આપ્યો તેજસ્વી વિદ્યાર્થીમાં પ્રાથમિક શાળાના બસો એક વિદ્યાર્થી માધ્યમિક શાળાના આઠ ઉચ્ચતર માધ્યમિક શાળાના સત્તર અને ઉચ્ચ અભ્યાસ ડિગ્રી કોર્સમાં કુલ આઠ વિદ્યાર્થીઓને મેરિટ ધોરણ મુજબ સન્માનિત કરી સમાજ દ્વારા પ્રશંસાપત્ર અને પ્રોત્સાહક ઇનામ અર્પણ કરાયા હતા સમાજના ગૌરવ હરેશભાઈ વાળાને મામલતદારના ઉચ્ચ હોદ્દા પર પ્રમોશન મળતા તેઓને વિશેષ સન્માન સ્વરૂપે સરકારી અધિકારીનું સમાજ લેવલે મોમેન્ટો સાથે સન્માન કરવામાં આવ્યું આ ઉપરાંત ખેલકૂદ સંગીત વગેરે જેવી વિશેષ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું પણ સન્માન કરાયું હતું હરેશ વિંજોણા નગરપતિએ તમામ કાર્યક્રમમાં હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી તો ભારતીબેન વાળા સવિતાબેન સોલંકી સહિતના કાઉન્સિલર્સ હાજર રહ્યા હતા આ ઉપરાંત લક્ષ્મીચંદ ફફલ દીપક ફફલ હર્ષીભાઈ ચંઢારીયા દામજીભાઈ ભર્યા ડોક્ટર અશ્વિનીબેન ફફલ ડોક્ટર ધીરજ ડુંગરખિયા નિવૃત્ત મામલતદાર વી કે સોલંકી સહિતના હાજર રહ્યા હતા ખજાનજી હિરજીભાઈ લાંબાએ પ્રોત્સાહક ઇનામ ખરીદી વ્યવસ્થા તેમજ દાતાઓ દ્વારા મળેલ દાન એકત્રિત કર્યું હતું દિનેશ ડુંગરખિયા પ્રેમચંદ મુછાડિયા દિનેશ કોચરા નીતિનભાઈ ફફલ ધૈર્યકુમાર ફફલ અને રાજેન્દ્ર લાંબા બોજરાજ મથિયાએ ઇનામ વિતરણ વ્યવસ્થા સંભાળી તેજસ્વી વિદ્યાર્થીઓનું સરસ્વતી સન્માનનો સમગ્ર કાર્યક્રમનું સંચાલન સમાજના મહામંત્રી દિનેશ મુછડિયાએ કર્યું હતું તમામ કાર્યક્રમ પૂર્ણ થતાં સૌનો આભાર માની કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યું હતું અમે આજે સરસ સન્માન ટોટલ અઢીસો છોકરાઓ ઉપરથી સન્માન કરવામાં આવ્યો અને આવતીકાલે ત્રીજના રાતના અમારો હતો સુરેશ બારા પછી એક લક્ષ્મ પીપલીયા સાહેબ અને એક અમારા સુરદાસ છે ખુશાલભાઈ બળિયા સાહેબ એને અમારે ભજન સંધ્યા હતું પ્રોગ્રામ અને સવારના શોભાયાત્રા અને ત્યારબાદ અમારો સરસ્વ સન્માન હતો અમારે સમાજના તમામ હોદ્દેદારો ધારાસભ્યશ્રી અને નગરપતિશ્રી અમારા ધર્મગુરુઓ બહુ સંખ્યામાં હાજર રહ્યા અમારી બસ એક જ અમારી સમાજ અને વડીલો સમાજના છોકરાઓને એક જ છે કે છોકરા તમે એજ્યુકેશન લો ભણો અને વ્યસનથી દૂર રહ્યો આ તો અમારો તો કાર્યક્રમ હર વર્ષે હોય છે ભાદરન ભાદર મહિનાની અજવારી ચોથ એ ગણપતિ દાદાનો ખરેખર હકીકતમાં જન્મ છે ત્રખંડી જુગ માંસ ભાદરવો અને અજવારી ચોથ આ લુણંગ દાડા અને ગણેશ દાડાનો જન્મદિવસ છે એટલે આ પ્રાચીન કાળથી આ કાર્ય થઈ રહ્યું છે અમારા સમાજમાં છોકરાઓને આ બધું પ્રોત્સાહન મળે છે કે અમારી છોકરીઓએ છોકરાઓએ બધાને પ્રોત્સાહન દઈએ છીએ ઇનામ વિતરણ કરીએ છીએ એટલે જ્યારથી કરીને આ અમે કાર્યક્રમ ચાલુ કર્યો છે ત્યારથી કરીને અમારા સમાજની અંદરમાં એજ્યુકેશન થોડુંક વધારે દેખાવામાં આવ્યું છે તો એ અમારી ગણપતિ દાદાનો જન્મદિવસ છે આજે એ અમે ઉજવીએ છીએ અને આવ બસ સારું કાર્ય કરીએ છીએ એમાં મારું નામ દિનેશ કાનજી મુછડિયા મહામંત્રી માંડવી મહેશ્વરી મેઘવાર સમાજ ટ્રસ્ટ અને એડવોકેટ સમસ્ત મહેશ્વરી સમાજના પીર સાહેબ શ્રી આદરણીય નારાયણ દેવ લાલણના આશીર્વચન હેઠળ આજરોજ ગોકુલવાસ મધ્યે વિજાળા ચોકથી ધર્મગુરુ હિરજી બુદ્ધા માતંગ ગુરજી જોમા દોરિયા મહારાજના ધાર્મિક વિધિ વિધાન સાથે શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવેલ આ શોભાયાત્રા વાજતે ગાતે માંડવી મૈસૂરી સમાજવાડી સુધી પ્રસ્થાપિત કરેલ આ શોભાયાત્રા દર વર્ષે સાલ ઓગણીસો અડસઠથી અત્યાર સુધી અમે રતનજ્યોત ગણેશ મેળાનું આયોજન કરીએ છીએ તો અડસઠથી અત્યાર સુધી ભાદરવા સુદ ત્રીજ અને ચોથના આ પારંપરિક વાર્ષિક તહેવાર તરીકે ઉજવણી થાય છે તો વાર્ષિક તહેવાર તરીકે અમે જે ઉજવણી કરીએ છીએ સમાજના આયોજન હેઠળ કરીએ છીએ સમાજના ધર્મગુરુ અને પ્રમુખશ્રીની ઉપસ્થિતિમાં આપણે આ આયોજન કરીએ છીએ તો તેજસ્વી વિદ્યાર્થીઓના સરસ્વતી સન્માનમાં તેજસ્વી વિદ્યાર્થીઓના સરસ્વતી સન્માનમાં ધોરણ એકથી આઠના ટોટલ બસો વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવેલા હતા અને ધોરણ નવથી ઉચ્ચ અભ્યાસ સુધીના ટોટલ પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવેલા હતા અને સરકારી નોકરીમાં બઢતીને પ્રક્રિયામાં સમાજનું ગૌરવ હરેશભાઈ વાડાશ્રીએ નાયબ મામલતદારમાંથી જે મામલતદાર તરીકેનો એમને પ્રમોશન મળ્યો છે તો એમનું પણ સમાજના ગૌરવ તરીકે અમે એમને સન્માનિત કર્યા છે અને સમાજના મોમેન્ટોના દાતા ડૉક્ટર મંજુલાબેન કારાભાઈ શ્રીએ મોમેન્ટોના દાતા તરીકે જાહેરાત કરી હતી એમનો પણ મુછડિયા પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ શોભાયાત્રામાં માંડવી વિસ્તારના ધારાસભ્યશ્રી આદરણીય અનિરુદ્ધભાઈ દવેશ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા તો માંડવી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્યશ્રીનો પણ અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ દરેક દરેક સમાજના ટ્રસ્ટીઓ સમાજના પ્રમુખશ્રી કારોબારી સદસ્ય દરેકે દરેકને અમે વિશિષ્ટ સન્માન તરીકે પણ આપણે ખેલકૂદમાં જેમણે સિદ્ધિ હાંસલ કરી છે એમને પણ ઇનામ પ્રોત્સાહિત ઇનામ વિતરણ કરે છે મ્યુઝિક સંગીતમાં પણ જેમણે ઇનામ વિતરિત કરેલ છે અને સમાજની જે જયશ્રીબેન મુછડિયા શ્રી ભૂતપૂર્વ મહિલા અધ્યક્ષ છે એમણે દીકરી ગ્રુપનું આયોજન કર્યું છે તો એ દીકરી ગ્રુપે પણ સ્વાગત ગીત સાથે સમાજની દીકરીઓ બાલિકાઓએ સ્વાગત ગીત આપણી સમક્ષ રજૂ કર્યો છે આ દરેકે દરેક જે વિદ્યાર્થીઓને ઇનામ વિતરિત કર્યા છે તો આપણે દરેકે દરેક સમાજના શિક્ષણને આગળ વધાવવાનો છે સમાજના ધર્મગુરુ અને પીર સાહેબ શ્રીએ પણ આશીર્વાચન આપેલા છે કે સમાજના શિક્ષણ પ્રત્યે આગળ વધો ધર્મગુરુ તરીકે ધર્મ સંબોધન કરવા માટે પણ તેઓ અમને પ્રોત્સાહિત કર્યા છે દરેકે દરેક સમાજના હોદ્દેદારો આ સમગ્ર સંપૂર્ણ આયોજન સમાજના પ્રમુખ શ્રી હરેશભાઈ ફૂફલના સંપૂર્ણ સૂચના અને માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું જેમાં ખજાનચી શ્રી હિરજીભાઈ લાંબા ઉપપ્રમુખ શ્રી દિનેશભાઈ ડુંગરખીયા તેમજ કારોબારી સભ્યો ભૂતપૂર્વ પ્રમુખ અને ટ્રસ્ટી શ્રી દીપકભાઈ ફૂફલ ભૂતપૂર્વ પ્રમુખ અને ટ્રસ્ટી શ્રી લક્ષ્મીચંદભાઈ ફૂફલ હરષીભાઈ ચંડારિયા પચાણભાઈ કટુઆ દરેકે દરેક જે ટ્રસ્ટીઓ છે તે સંપૂર્ણ સાથ સહકાર આપેલ છે સમાજના વરિષ્ઠ ધર્મગુરુ હિરજી બુદ્ધા શ્રી ધર્મ સંબોધન કરીને પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા છે દરેકે દરેકનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ ધન્યવાદ આભાર જય રતન દેવ ગણેશદેવ